અમદાવાદના વટવામાં મહાનગરપાલિકાનું મેગા ડિમોલેશન, ગેરકાયદે બાંધકામ પર તંત્રનું બુલડોઝર ચાલ્યું. સ્થળ પર ચાલતા શ્રીમંતના પ્રસંગમાં તંત્રએ માનવતા દાખવી છે. પ્રસંગ પૂરો ન થાય ત્યાં સુધી ડિમોલેશન નહીં કરાય તેવું જણાવાયું છે. તો બે વાગ્યા સુધી પ્રસંગ ઉજવવા માટે એમસીએ મિલકત ન તોડી પ્રસંગ પૂર્ણ થયા બાદ પંદર જેટલા દબાણ દૂર કરાશે તેમ જણાવ્યું છે. તો નાગરિકોનો સુપ્રસંગ અશુભ ન બને તે માટે તંત્રએ નિર્ણય લીધો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વટવા વિસ્તારમાં આવેલા વાનરવટ તળાવ પર ડિમોલિશન કરવામાં આવી રહી છે, ત્યારે જે એક દ્રશ્ય હું આપને જે ડિમોલિશનના બતાવવા માંગીશ અને બીજો જે દ્રશ્ય જે છે આપને બતાવીશ કે પ્રસંગ ચાલી રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માનવતા દાખવવામાં આવી છે કે જે પ્રમાણે આ વાનરવટ વિસ્તારની તળાવ પાસે જે પ્રમાણે ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું, તો તેને લઈને ડિમોલિશન જ્યારે કરવામાં આવી રહ્યું હતું ત્યારે જ એક ઘરમાં પ્રસંગ હતું, તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલ પૂરતું એ પ્રસંગ પૂરું થાય ત્યાર સુધીમાં જે છે અહીં ડિમોલિશન નથી કર્યું છે અને સાથે સાથે જે છે તેઓ લોકોનું પ્રસંગ પૂર્ણ થાય તેની રાહ જે છે જોવામાં આવી રહી છે. અને હાલ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે પ્રસંગ ઘરમાં જે છે શ્રીમંતનું પ્રસંગ છે તેની જે તૈયારીઓ જે છે ચાલી રહી છે અને બપોર સુધીમાં આ પ્રસંગ જે છે પૂર્ણ થાય ત્યાર સુધી આ જગ્યા ઉપર ડિમોલિશન નહીં કરવામાં આવે. ત્યારે જ આપણી સાથે જે પરિવારજનો છે એમની સાથે જ વાત કરીશું. જે પ્રમાણે એક બાજુ વટવા વિસ્તારમાં ડિમોલિશન થઈ રહ્યું છે અને આપના ઘરે પ્રસંગ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવ્યું છે?
બસ તમારે બે વાગ્યા સુધી પસંદ ચાલુ છે એટલે કીધું કે વાંધો નહીં, કે બે વાગ્યા સુધી અમે કંઈ આવશું નહીં, તમે તમારું કામ બતાવી દો. મેં વાંધો નહીં કીધું.
જે મહેમાનો આવવાના છે તો આ બાજુ સાઈડ કઈ રીતનાનું વ્યવસ્થા કરવામાં આવી છે? તમારે
તો આ બાજુ બીજા મકાન હતા બાજુ ગલી સોસાયટી, એમાં રાખ્યું છે લાંબુ લાંબુ રસોડું ખાલી છે, કટિંગમાં છે, રસોડું ત્યાં છે. બસ એ મેં કીધું કે વાંધો નહીં. કે
શું પ્રસંગ શું છે આપના ઘરે અને કેટલા લોકો અહીં આવવાના છે?
શ્રીમતનું કામ છે, સાતસો આઠસો માણસ આવશે, સાતસો આઠસો માણસ આવશે.
અચ્છા, બપોર સુધી આ પ્રસંગ ચાલુ રહેવાનો છે,
બે અઢી વાગ્યા સુધી પસંદ રહે છે, હવે પતી જાય છે,
એના પછી આપ અહીંથી ખાલી કરી દો.
ખાલી કરી હટી જઈશું અમે.
બિલકુલ બિલકુલથી. તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ્યારે ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે ત્યારે જે એક ઘરમાં જ્યારે પ્રસંગ છે તો તેને કોર્પોરેશન દ્વારા જે માનવતા દાખવવામાં આવી છે અને જ્યાર સુધી પ્રસંગ છે ત્યાર સુધી આ જગ્યા ઉપર ડિમોલિશન નહીં કરવામાં આવે છે. કેમેરામેન નીતિન બગડા સાથે Monica Rajput, T V thirteen Gujarati, Ahmedabad.